મધ જેવો મીઠો ધંધો મધમાખી પાલન. મધમાખી પાલન એ કૃષિ સાથે જોડાયેલો વ્યવસાય છે, જેનાથી ખેડૂતને આર્થિક લાભ થવાની સાથે પાક ફલીનીકરણની ક્રિયામાં વધારો થાય છે, જેથી ઉત્પાદનમાં પણ વધારો થાય છે. મધમાખી પાલન થકી ગ્રામીણ વિસ્તારવાળા લોકોની ખેતી સિવાયની આવકમાં વધારો કરી શકાય છે. મધમાખી પાલન ખૂબ ઓછા રોકાણથી કરી શકાય છે. આના માટે ખેડૂત પાસે ઓછી જમીન હોય અથવા જમીન જ ન હોય તો પણ આ વ્યવસાય શરૂ કરી શકાય છે.
હની મિશનને ચરિતાર્થ કરવા માટે દેશના યશસ્વી વડાપ્રધાન માનનીય નરેન્દ્રભાઈ મોદી સાહેબની પરિકલ્પના હેઠળ The Kheda જિલ્લા મધ્યસ્થ સહકારી બેંકની Nadiad શાખા દ્વારા બૃહદ ખેડા જિલ્લાના કેટલાક નવયુવાનોને આત્મનિર્ભર બનાવવા પહેલ કરેલ છે.
जैसे व्हाइट रिवॉल्यूशन हुआ, ग्रीन रिवॉल्यूशन हुआ, वैसे स्वीट रिवॉल्यूशन मधु क्रांति की भी हमने तेज गति से प्रगति करनी चाहिए। जब हम दूध लेने के लिए जाते हैं तो किसानों के यहां से दूध लाते हैं, वैसे ही मधु भी कलेक्ट कर सकते हैं। और एक छोटा सा खेडूत भी अगर अपने यहां 50 बी लगा दे तो साल में कम से कम 2 लाख रुपयों का मधु वो बेच सकता है।
લોકો સુધી ફિલ્મના માધ્યમથી આ વાતને પહોંચાડી અને ફાઇનાન્સ આપી લોકોને આર્થિક રીતે પગભર બનાવવાનો કેડીસીસી પ્રયાસ કરે છે. આ દિશામાં ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને સહકાર મંત્રી શ્રી જગદીશભાઈ વિશ્વકર્મા દ્વારા મધમાખીના ધંધા તરફ યુવાનો પ્રેરાય અને આર્થિક રીતે પગભર બને તે માટે પ્રયત્નશીલ છે.
કૃષિ, સહકાર અને ખેડૂત કલ્યાણ વિભાગ દ્વારા ખેડૂતોને વધારેમાં વધારે મધમાખી ઉછેરનો લાભ મળે તથા મધમાખી ઉછેરનો વિકાસ થાય તેવી યોજના અમલી બનેલ છે. તે સાથે સાથે ખેડા જિલ્લાની કેડીસીસી બેંક પણ આ બાબતે ખૂબ જ સક્રિય કામગીરી કરી રહેલ છે. નાબાર્ડ અને નેશનલ બી બોર્ડ દ્વારા મધમાખી ઉછેર વ્યવસાય માટે ધિરાણ પૂરું પાડવામાં આવે છે અને સરકાર દ્વારા 50થી 75% સુધી સબસિડી પણ આપવામાં આવે છે. આ યોજના અંતર્ગત મધમાખી ઉછેર માટે ખેડૂતોને તાલીમ પણ આપવામાં આવી રહી છે.
મધુમક્ખી પાલન યોજનાની અંદર આજે ખેડા જિલ્લા મધ્ય સહકારી બેંકે કેટલાક ગામોમાં એફપીઓ દ્વારા, એફપીસી દ્વારા, સહકારી મંડળીઓ દ્વારા તેઓને 75% સહાયની જે યોજનાઓ છે તેને આગળ લાવવા માટે કટિબદ્ધ છે.
મધમાખીના ઉછેરનો વ્યવસાય અંદાજે 35થી 40 હજાર રૂપિયાના ખર્ચે શરૂ થઈ શકે છે. મહેમદાવાદ તાલુકાના જાળિયા ગામના અર્જુનભાઈ મધમાખી પાલનનો વ્યવસાય કરી રહ્યા છે.
કેડીસીસી બેંકના કોન્ટેક્ટની વાત કરીએ તો આપણા તેજસભાઈ પટેલ જે ચેરમેન એ બહુ આ આત્મનિર્ભર બનાવવા માટે એમની બહુ સફળ કોશિશો અને બધા નાનામાં નાના ખેડૂત જોડે મળવા જાય. એવી જ રીતે એક દિવસ એવા ઓચિંતો મારામાં ફોન આવ્યો કે અમે તમને મળવા માટે આવીએ, તો કે આપણા તેજસભાઈ પટેલ સાહેબ પોતે અમારા ઘરે આવ્યા, અમને પ્રોત્સાહન આપ્યું. તો આજની તારીખમાં અમારી જોડે 1200 પેટી મારા પોતાની અને 3-1 હજાર જેવી પેટી અમૂલની અમે ચલાવી આલે, એટલે ટોટલ 4-1 હજાર પેટીનું અમે આજની તારીખમાં હેન્ડલિંગ કરીએ છીએ.
આ બોક્સમાં રહેલી મધમાખીઓનું વૈજ્ઞાનિક ઢબે પાલન અને એની યોગ્ય સાર સંભાળ દ્વારા અર્જુનભાઈએ સારા પ્રમાણમાં મધ મેળવ્યું હતું. આજે અર્જુનભાઈ પાસે લગભગ 1200 મધપેટીઓ છે, જેમાંથી તેઓ મધ ભેગું કરી સારી એવી આવક મેળવી રહ્યા છે.
મધમાખીની સહાયની વાત કરીએ તો આઈ ખેડૂત પોર્ટલ જે સરકારશ્રીનું ચાલે એની ઉપર આપણે જે તે નંબરો હોય અને ચોથા મહિના ચોથા પાંચમાની અંદર આની અરજી થતી હોય, એ સમયની અંદર આપણે ઓનલાઈન ફોર્મ ભરીને અરજી કરવાની હોય. અને આપણે ખેડા જિલ્લામાં તો હવે કેડીસીસી બેંક દ્વારા પણ આનું બહુ મોટા પાયે એનું આયોજન થતું હોય.
હવે તો કેટલાક ખેડૂતો પરાગનયન થકી પાક ઉત્પાદનમાં વધારો થાય તે માટે સામેથી મધમાખીની પેટીઓ પોતાના ખેતરમાં મુકાવે છે. ઉપરાંત કેટલીક કંપનીઓ પરાગનયનમાં વધારો થાય તે માટે રૂપિયા ચૂકવી મધમાખીની પેટીઓ ભાડેથી રાખે છે અને સિઝન પૂરી થતાં બોક્સ પાછા આપી દે છે.
મધપેટી મૂકવા માટે ત્રણ કંપની જે ચાર્જ આપતી હોય. એક તો આપણી આ પાયોનિયર થઈ જે મસ્ટર્ડની અંદર પ્લોટિંગનું જે કરતા હોય એ લોકો આપણને સામેથી ચાર્જ આપતા હોય, ભાડું આપતા હોય. એક પેટીનું હાલની પોઝિશનમાં વાત કરીએ તો 1200ની આસપાસ ભાડું હોય. એક મહિનાની સુધી આપણે એમના મૂકી રાખવાનું, 1200 રૂપિયા ભાડું પણ આપતા હોય અને મધ પણ આપણું.
મધમાખી ઉછેરમાં મધ ઉપરાંત વિવિધ ઉત્પાદનો જેવા કે મીણ, પરાગ, પ્રોપોલિસ, bee venom, royal jelly જેવી પેદાશોમાંથી પણ મોટી કમાણી કરી શકાય છે.
हमारे किसान इन दिनों शहद के उत्पादन में ऐसा ही कमाल कर रहे हैं। शहद की मिठास हमारे किसानों का जीवन भी बदल रही है, उनकी आय भी बढ़ा रही है। साथियों, आप सब जानते हैं कि शहद को हमारे पारंपरिक स्वास्थ्य विज्ञान में कितना महत्व दिया गया है। आयुर्वेद ग्रंथों में तो शहद को अमृत बताया गया है। शहद न केवल हमें स्वाद देता है, बल्कि आरोग्य भी देता है। शहद उत्पादन में आज इतनी अधिक संभावनाएं हैं कि प्रोफेशनल पढ़ाई करने वाले युवा भी इसे अपना स्वरोजगार बना रहे हैं। ऐसे ही एक युवा है यूपी में गोरखपुर के निमित सिंह।
निमित जी ने बीटेक किया है। उनके पिता भी डॉक्टर हैं, लेकिन पढ़ाई के बाद नौकरी की जगह निमित जी ने स्वरोजगार का फैसला लिया। उन्होंने शहद उत्पादन का काम शुरू किया। क्वालिटी चेक के लिए लखनऊ में अपनी एक लैब भी बनवाई। निमित जी अब शहद और बी वैक्स से अच्छी कमाई कर रहे हैं और अलगअलग राज्यों में जाकर किसानों को प्रशिक्षित भी कर रहे हैं। ऐसे युवाओं की मेहनत से ही आज देश इतना बड़ा शहद उत्पादक बन रहा है। आपको जानकर खुशी होगी कि देश से शहद का निर्यात भी बढ़ गया है। देश ने National Beekeeping and Honey Mission जैसे अभियान चलाए, किसानों ने पूरा परिश्रम किया और हमारे शहद की मिठास दुनिया तक पहुंचने लगी। अभी इस क्षेत्र में और भी बड़ी संभावनाएं मौजूद हैं। मैं चाहूंगा कि हमारे युवा इन अवसरों से जुड़कर उनका लाभ लें और नई संभावनाओं को साकार करें।
આત્મનિર્ભર ભારતની સંકલ્પનાને ચરિતાર્થ કરતા ખેડૂત અર્જુનભાઈ એક યુવા ખેડૂત તરીકે મધમાખી પાલન કરીને આત્મનિર્ભર બની 4થી 5 લોકોને દૈનિક ધોરણે રોજગારી પૂરી પાડી રહ્યા છે. વધુમાં વધુ ખેડૂતો મધમાખી પાલન થકી યુવાઓ અને ખેડૂતો આત્મનિર્ભર બને તે દિશામાં કેડીસીસી બેંક દ્વારા પૂરતું માર્ગદર્શન અને માહિતી પૂરી પાડવામાં આવે છે.
તો ચાલો આપણે કેડીસીસી બેંકના શ્રી તેજસકુમાર પટેલના દ્વારા આપવામાં આવતા સહયોગ દ્વારા મધમાખી પાલન વ્યવસાયને અપનાવી આત્મનિર્ભર બનીએ.